જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવો જ ઘઉંના જાડા લોટનો શીરો. અને ગુજરાતીના ઘરમાં તો જ્યારે પણ મહેમાન આવે ત્યારે કંઈક ને કંઈક મીઠાઈ તો બનતી જ હોય છે. તો દરેકના ઘરમાં આ રીતના જાડા ભેળેલાનો શીરો તો બનાવવામાં આવતો જ હોય છે. જે લોકોને શીરો બનાવતા નથી ફાવતું તેમની માટે અને જેનો શીરો બનાવતા તો ફાવે છે પણ ઘણી એવી પ્રોબ્લેમો થાય છે તેની માટે આપણે ખાસ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ શીરો બનાવીને બતાવીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ મહેમાનો માટે એ લગ્ન પ્રસંગમાં બનતો જાડા ઘઉંના લોટનો શીરો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે શીરાનું માપ જોઈ લઈશું. તો આપણે એક વાટકી જેટલો જે જાડો આપણે ઘઉંનું ભેળેલું આવે છે તે લીધું છે. આનો શીરો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો જ્યારે પણ ઘરે આપણે મહેમાનો આવે છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં શીરો બનતો હોય છે તો આપણે આ રીતના જાડા ભેળેલાનો શીરો બનાવતા હોઈએ છીએ અને તેનો શીરો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. ઘણાને શીરો બનાવવાની ઘણી બધી પ્રોબ્લેમ થાય છે કે શીરો અમારો ઘણી વખતે કાચો રહી જાય છે કે એકદમ છૂટો છૂટો થાય છે અને ઘણી વખતે ગોળનું માપ કે ઘીનું માપ સરખું નથી હોતું. આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આ ઘઉંના જાડા લોટનો શીરો બનાવીને તૈયાર કરીશું. તો આપણે એક વાટકી જેટલું ઘઉંનું જાડું ભેળેલું લીધું છે, એક વાટકી ઘી લીધું છે અને તો આપણે એક વાટકી જેટલો ગોળ લીધો છે. આપણે ત્રણેયનું માપ સરખું રાખવાનું. ગોળ તમે વધારે ઓછો કરી શકો છો, કારણ કે દરેકના ઘરમાં ગળું અલગ અલગ રીતે ખવાતું હોય છે. કોઈના ઘરની અંદર ગળું વધારે ખવાય છે તો કોઈના ઘરની અંદર ગળું ઓછું ખવાતું હોય છે. તો ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. તો તમારે ઘી અને ભેળેલાનું એક જ માપ રાખવાનું, કારણ કે ઘી વધારે હશે તો જ તમારો આ શીરો એકદમ સરસ બનીને તૈયાર થશે. આપણે 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને બદામ આ રીતના ઝીણા કટ કરી અને લીધા છે. અડધી ટેબલ સ્પૂન આપણે એલાયચીનો પાવડર લીધો છે અને આપણે સ્વાદ અનુસાર તેની અંદર જાયફળ એડ કરીશું. જાયફળ એડ કરવાથી ભેળેલાનો શીરાનો સ્વાદ એકદમ સરસ આવે છે. એકદમ આ રીતના પરફેક્ટ તમારે માપ લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગોળનું પાણી કરવાનું છે. તો હવે આપણે એક પેન લઈ લઈશું અને આપણે જે ગોળ લીધો છે તે પેનની અંદર એડ કરીશું અને આપણે એક વાટકી જેટલું જાડું ભેળેલું લીધું છે તો આપણે તેની અંદર 2 થી અઢી વાટકી જેટલું પાણી એડ કરીશું. તો આપણે આ બીજી વાટકી લઈશું, કારણ કે ભેળેલાનો શીરાની અંદર થોડું પાણી વધારે હોય તો જ સારું, કારણ કે ભેળેલું વધારે પાણી પીતું હોય છે. તો આપણે આ બીજી અડધી વાટકી એટલે આપણે અઢી વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને ગોળનું પાણી થશે એટલે તો આપણું એકદમ સરસ આ પરફેક્ટ માપ છે. તમે જો થોડો ઢીલો પસંદ કરતા હોય શીરાને તમે થોડું વધારે એડ કરી શકો છો પાણી, પણ અત્યારે હું એકદમ સપ્રમાણ માપ સાથે આ શીરો બનાવી રહી છું. તો અઢી વાટકી આપણે પાણી લીધું છે. તો આપણે પેનને ગેસ ઉપર મૂકી દીધું છે અને ગોળને આપણે ઓગળે ત્યાં સુધી જ આપણે આ પાણીને ગરમ કરવાનું છે. આનું કોઈ આપણે ચાસણી કે કોઈ રીતના તાર નથી બનાવવાનો, ફક્ત આપણે પાણીને ગરમ જ કરવાનું છે. તો હવે આપણે પાણીને ગરમ થવા દઈશું. બીજી સાઈડમાં આપણે બીજી તૈયારી કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. આ શીરો હંમેશા તમારે આ રીતના એલ્યુમિનિયમની કઢાઈની અંદર જ બનાવવાનો અને જો તમારી પાસે લોખંડની કઢાઈ હોય તો તમે તેની અંદર પણ બનાવી શકો છો. લોખંડની કઢાઈની અંદર તો શીરો એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. તો હવે આપણે કઢાઈ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે તેની અંદર ઘી એડ કરીશું. અત્યારે હું અડધી વાટકીથી થોડું વધારે ઘી એડ કરી રહી છું. આપણે બીજું ફરીથી એડ કરીશું. તો હું અત્યારે આટલું ઘી રાખું છું. તો આપણું ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર ભેળેલું એડ કરી દઈશું. આ શીરો બનતા વાર નથી લાગતી અને એટલો સરસ શીરો બને છે કે કોઈ પણ ઘરે તમારા મહેમાન આવે અને કોઈ મીઠાઈ ના લાવી હોય તો તમે આ રીતના ફટાફટ ઘઉંના જાડા લોટનો શીરો બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. મારા ઘરે તો જ્યારે પણ મહેમાન આવે છે ત્યારે હું આ ઘઉંના લોટનો શીરો બનાવીને પીરસું છું તો મહેમાન એકદમ સરસ ખુશ થઈ જાય છે. કે મને થયું કે લાવ હું આ શીરાની રેસીપી મારા સબસ્ક્રાઈબ મિત્રો સાથે શેર કરું. ખૂબ જ ટેસ્ટી આ શીરો બનીને તૈયાર થાય છે અને ઘણા મહેમાનો કહે છે કે અમારે આવો શીરો થતો નથી, તમે આ શીરો કેવી રીતના બનાવો છો તે અમને આ વિડીયો દ્વારા ચોક્કસથી બતાવજો. તો હું અત્યારે આ શીરાની રેસીપી તમને બતાવી રહી છું. એકદમ સરસ આ શીરો બનીને તૈયાર થાય છે અને જો તમે પરફેક્ટ માપ લીધું હશે તો તમારો શીરો એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને છે એવો જ બનીને તૈયાર થશે. મારે આ રીતના થોડું મોટું ભેળેલું હોય એ જ લેવાનું, ઝીણું તમારે જે લાપસીનું ભેળેલું આવે છે તે નથી લેવાનું. જો તમે તે લેશો તો તમારો શીરો ચીકણો થઈ જશે અને આ રીતના થોડા મોટા ભેળેલાથી તમારો શીરો એકદમ સરસ દાણેદાર અને ખાવામાં ટેસ્ટી લાગશે. તો ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે આ ઘીની અંદર ભેળેલાને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી શેકવાનું છે, કારણ કે તમે ફૂલ ગેસ ઉપર શેકશો તો ભેળેલું એકદમ બ્લેક પડી જશે અને સ્વાદ તેનો કાચો રહેશે અને શીરો ખાવામાં સારો નહીં લાગે. એટલે હંમેશા તમારે શીરો બનાવતા આ રીતના ધીરજ રાખી અને તમારે આ શીરો બનાવવાનો, એટલે એકદમ સરસ પરફેક્ટ શીરો બનશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. એકદમ ધીમા ગેસ ઉપર જ આ ભેળેલાને શેકવાનો છે. તો એકદમ સરસ આ રીતના તમે શેકશો તો તેનો એક એક દાણો સરસ ફૂલશે અને અંદર સુધી સરસ દાણો શેકાશે, એટલે શીરો પણ એકદમ સરસ ખાવામાં લાગશે, તમને કાચો સ્વાદ નહીં આવે શીરાનો. તો આપણે આ રીતના કન્ટિન્યુ હલાવી જઈશું અને સરસ ધીમા ગેસ ઉપર આપણે ભેળેલાને શેકી લઈશું. અત્યારે તેનો કલર આ રીતના થોડો વ્હાઈટ પડતો છે, પણ જ્યારે શેકાશે એટલે ઘી ઉપર આવી જશે ને એકદમ સરસ ભેળેલાનો કલર બ્રાઉન થઈ જશે. એટલે તમારે સમજી લેવાનું કે તમારું ભેળેલું એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. ધીમે ધીમે ભેળેલાનો કલર એકદમ સરસ બ્રાઉન થવા લાગ્યો છે. તો ઘી પણ આ રીતના ઉપર આવવા લાગ્યું છે.
આ શીરો બનતા 10થી 15 જ મિનિટ જેટલો સમય લાગે છે. મહેમાન આવ્યા હોય તો તમે ફટાફટ આ શીરો બનાવીને સર્વ કરી શકો છો. ઘણાને સોજીનો શીરો નથી ભાવતો, પણ ભરેડાનો શીરો ખૂબ જ ભાવતો હોય છે. તો તમે આ રીતના એકદમ સરસ પરફેક્ટ માપ સાથે શીરો બનાવીને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ ભરેલું બ્રાઉન કલરનું થઈ ગયું છે. એની ઉપર એકદમ સરસ ઘી ઉપર આવી ગયું છે. અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના ગળણીની મદદથી પાણી એડ કરીશું. પાણી એડ કરો એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે જ્યારે તમે પાણી એડ કરો છો તો પાણીના છાંટા શેક ઉપર સુધી આવશે, એટલે તમારે આ રીતના પેનનો જ ઉપયોગ કરવાનો, એટલે તમે તમારા હાથને દૂર રાખી શકો. એકવાર આપણે મિક્સ કરીશું. આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને શીરાને બનાવીશું. તો હવે આપણે બીજું પાણી એડ કરીશું. તો અત્યારે તમને લાગશે કે એકદમ પતલી રબડી જેવું થયું છે, પણ જાડું ભરેલું છે એટલે પાણી વધારે પીશે. હજુ આપણે આ શીરાને આ રીતના જ હલાવીશું એટલે એકદમ સરસ બધું પાણી બળી જશે અને શીરો આપણો એકદમ સરસ લચકા પડતો બનીને તૈયાર થશે. તો આપણે આ રીતના હલાવી જઈશું એટલે તમે જોઈ શકો છો, ધીમે ધીમે શીરો થોડો જાડો થતો જાય છે. હજુ આપણી પાસે પાણી બચેલું છે, તો આપણે જે બધું પાણી છે તે એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે પરફેક્ટ માપ સાથે શીરો બનાવશો તો એકદમ સરસ લચકા પડતો શીરો બનીને તૈયાર થશે અને જેને દાંત નથી તે પણ આ શીરો ફટાફટ સડસડાટ તેમના ગળે ઉતરી જશે. એટલો સરસ તમારો આ શીરો બનીને તૈયાર થશે. પાણી નાખતા વખતે ખાસ તમારે તે ધ્યાન રાખવાનું છે કે તમારે કેટલો જાડો કે પતલો આ શીરો બનાવવો છે. તો આપણે આ રીતના જ બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવી જઈશું. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, હલાવતા હલાવતા એકદમ સરસ શીરાનું પાણી બળી ગયું છે અને શીરો આ રીતના થોડો ઘટ્ટ થવા લાગ્યો છે. હવે આપણે તેની અંદર જે બચેલું ઘી હતું એ એડ કરીશું. એટલે આ રીતના તમે છેલ્લે થોડું ઘી એડ કરશો તો શીરાની એકદમ સરસ શાઇનિંગ આવશે અને શીરો પણ દેખાવમાં એકદમ સરસ લાગશે અને ઘી પણ એકદમ સરસ તેની અંદર જે હશે તે પણ એકદમ સરસ છૂટું પડશે. એટલે તમારે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી આ રીતના છેલ્લે એડ કરવાનું. હવે આપણે શીરાની અંદર ઘી સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, ઘી નાખવાથી એકદમ સરસ શાઇનિંગ આવી અને તમે જોવો છો જે બીજું ઘી છે તે પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને એકદમ લચકા પડતો આપણો આ શીરો બનીને તૈયાર થયો છે. તો અત્યારે આપણો આ ચમચાની અંદર શીરો ચોટે છે, પણ મારી મમ્મીનું એવું કહેવું છે કે જ્યારે પણ તમે આ શીરો બનાવો તો તમારો ચમચો એકદમ સરસ ક્લીન નીકળે તો જ તમારો શીરો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય છે. તો હું આજે મારી મમ્મીની સ્ટાઇલમાં જ આ શીરો બનાવી રહી છું. હજુ આપણે આ શીરાને સરસ ઘીની અંદર શેકવાનો છે, એટલે આપણો ચમચાની ઉપર જે આ શીરો ચોટ્યો છે તે પણ એકદમ સરસ શેકાઈ જાય અને જ્યારે તમે મહેમાનને પીરસો તો તમારા ચમચા ઉપરથી સરકી જાય એવો આ શીરો બનવો જોઈએ. આપણે એવો જ આ શીરો બનાવીશું. હવે આપણે તેની અંદર કાજુ બદામ એડ કરી દઈશું, એલાયચી પાવડર એડ કરી દઈશું. આપણે જાયફળને સીણી અને પછી એડ કરીશું. આ રીતના તમે પાવડર કરતાં સીણી અને એડ કરશો તો જાયફળની ફ્લેવર એકદમ સરસ શીરાની અંદર આવશે. તો એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આખા કઢાઈની અંદર આપણો શીરો એકદમ સરસ ફરે છે. તો એકદમ સરસ લચકા પડતો શીરો બનીને તૈયાર થયો છે અને એલાયચી અને જાયફળની ફ્લેવર શીરાની અંદર એટલી સરસ આવી રહી છે કે આજુબાજુના 5 ઘર સુધી આ શીરાની ફ્લેવર જશે અને તેમને આ શીરો ખાવાની ઈચ્છા થઈ જશે. એટલો આ ટેસ્ટી આપણે સુગંધીદાર શીરો બનાવીને તૈયાર કર્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ શીરો બન્યો છે. હજુ આપણે 1થી 2 મિનિટ માટે શીરાને શેકાવા દઈશું એટલે આપણું ઘી બધું જ ઉપર આવી જશે. હવે આપણો શીરો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હું અત્યારે આ ચમચો ફેરવું છું પણ તેની ઉપર જરાય આપણો શીરો ચોંટતો નથી. તો તમે જોઈ શકો છો, એક ચમચા ઉપરથી આ રીતના સરકી પડે છે અને ચમચો આપણો એકદમ સરસ ક્લીન થઈ જાય છે. હવે આપણો શીરો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. બધું જ ઘી તેની ઉપર આવી ગયું છે. તો હું તમને નજીકથી બતાવું કે શીરાની ઉપર બધું જ ઘી આવી ગયું છે અને શીરો આપણો એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. તો આપણે આ રીતના લઈએ અને ચમચાની ઉપરથી એકદમ સરસ આ રીતના પડી જાય એટલે આપણો શીરો પરફેક્ટ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આ શીરાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ લચકા પડતો શીરો. જ્યારે પણ તમે મહેમાનો આવે તો ફટાફટ આ શીરો બનાવીને સર્વ કરી શકો છો અને એટલો સરસ આ શીરો બનીને તૈયાર થયો છે કે જો તમે એકવાર આ શીરો બનાવશો તો બધા જ ખુશ થઈ જશે અને તમે અઠવાડિયામાં 1થી 2 વખત વગર મહેમાને પણ આ શીરો ચોક્કસથી બનાવશો. એટલો આ ટેસ્ટી શીરો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે શીરાની ઉપર કાજુ અને બદામથી ગાર્નિશ કરીશું. થોડી આપણે કાજુ બદામની કતરણ એડ કરીશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ ઘઉંના જાડા લોટનો શીરો. તો આ શીરો તમે કોઈ પણ મહેમાન આવે તો ફટાફટ 10થી 15 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ શીરો બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ પરફેક્ટ માપ સાથે આ શીરો બનાવીને તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘઉંના જાડા ભળેલાનો શીરો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભેળેલાના શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.